ચલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ગણિત પ્રકરણ અગિયાર વર્તુળ સંબંધિત ક્ષેત્રફળમાં સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એક અને દાખલા નંબર ત્રણ, તેમાં રકમ આપણે વાંચો મિત્રો. તો એક ઘડિયાળના મિનિટ કાંટાની લંબાઈ ચૌદ સેમી છે. મિનિટ કાંટો હોય, લંબાઈ હોય એટલે કેન્દ્રથી માંડી ત્યાં સુધી મિનિટ હોય, એટલે યાદ રાખવાનું કે કેન્દ્રથી માંડી ગમે આખું વર્તુળ જ છે. ઘડિયાળ દાખલા તરીકે વર્તુળા ટાઈપે ઘડિયાળ છે, બરાબર છે. એમાં મિનિટ કાંટાની તમે વાત કરો તો એ મિનિટ કાંટો એટલે ત્રિજ્યા, મિનિટ કાંટો એટલે શું થઈ ગયું? તો ચાલો ત્રિજ્યા આપણી પાસે છે માની. હવે મિનિટ કાંટો પાંચ મિનિટમાં પરિભ્રમણ કરીને જે ક્ષેત્રફળ રચે પાંચ મિનિટની અંદર, દાખલા તરીકે પાંચ મિનિટ હોય, બરોબર છે, તો પેલા તો એક કલાકની કેટલી મિનિટો થાય અને આખે આખું વર્તુળ પરિભ્રમણ એકવાર કરી લે તો કેટલો ખૂણો બને આખા વર્તુળનો? ત્રણસો ને સાઠ. તો પેલા તો આ ખબર હોવી જોઈએ. એક કલાકમાં આખો મિનિટ કાંટો છે, એક કલાકમાં આખું પરિભ્રમણ કરી, કલાક એટલે સાઠ મિનિટ, એક કલાક એટલે સાઠ મિનિટ. તો પેલા તો ખૂણો આપણે મેળવવો પડે. તો સાઠ મિનિટમાં પરિભ્રમણ કરતો, સાઠ મિનિટમાં પરિભ્રમણ કરતા રચાતો ખૂણો એટલે કે થીટા ત્રણસો ને સાઠ નો. જો સાઠ મિનિટમાં, મિનિટ કાંટો મેં નથી લખ્યું, પણ સાઠ મિનિટમાં આખું પરિભ્રમણ કરતા રચાતો ખૂણો ત્રણસો ને સાઠ નો બને, મિનિટ કાંટાનો આખો ખૂણો. તો આપણે તો પાંચ મિનિટ જ જોઈએ. જો પાંચ મિનિટમાં પરિભ્રમણ કરીને તો પાંચ મિનિટમાં કેટલું? તો પાંચ મિનિટમાં અગત્યનો પોઈન્ટ આ દાખલામાં છે, પરિભ્રમણ કરતા રચાતો ખૂણો કેટલાનો બને, આપણે થીટા મેળવવાનું છે. તો ચોકડી ગુણાકાર પાંચ ગુણ્યા ત્રણસો સાઠ અને છેદની અંદર સાઠ, અહીંયા થીટા મળશે આપણે. તેથી થીટા બરાબર મીંડી મીંડી કટ અને છ છ છત્રીસ અને છ પંચા ને ત્રીસ નો ખૂણો બનાવે છે. આ થીટા આપણે મળ્યું. હવે થીટા મળી ગયો આપણે મિત્રો. તો પાંચ મિનિટનો ગાળો છે એટલે ધ્યાન રાખજો, બરોબર છે, એ લઘુવૃત્તાંશ જ મળે, કાંઈ કીધું જ નથી. તો લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ અને ત્રિજ્યા, મિનિટ કાંટાની લંબાઈ ત્રિજ્યા, મિનિટ કાંટાની લંબાઈ, મિનિટ કાંટાની લંબાઈ ત્યાં લખો કૌંસમાં ત્રિજ્યા એટલે કે આર બરાબર ચૌદ સેન્ટીમીટર. બસ થીટા અને આર બંને તમારી પાસે હોવા જોઈએ. પહેલા તો લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ મેળવો ને ત્યારે. તો હવે લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર વર્ગ થીટા છેદમાં ત્રણસો ને સાઠ. પાઈની કિંમત કાંઈ નથી કીધું તો બાવીસના છેદમાં સાત, આર એટલે ચૌદ ગુણ્યા ચૌદ, કાંઈ ના હોય તો છેદમાં એક મૂકી શકો. થીટા એટલે હમણાં તમે લેખો ત્રીસનો બનાવ્યો અને ત્રણસો ને સાઠ, એક મીંડું કાઢ, બાર તેરી છત્રીસ, અગિયાર દુ બાવીસ અને છ બે બાર, સાત દુ ચૌદ, ત્રણ દુ છ. છેદ ઉડાડતા આવડવું જોઈએ સ્પીડથી. બસ હવે છેદમાં ત્રણ વધ્યા, સાત તેરી ને હજી સાત દુ ને ચૌદ થાય છે. હવે અહીંયા સાત દુ ચૌદ અને અગિયાર ગુણ્યા ચૌદ અને છેદની અંદર તમને મળશે ત્રણ. હવે ક્યાંય મિત્રો છેદ ઉડતા નથી એટલે ગુણાકાર કરી નાખો તો અગિયાર ચોકું ચુમ્માલીસ ના ચાર, વધી પડી ચાર, અગિયાર એકુ અગિયાર ને અગિયાર ને ચાર પંદર, તો એકસો ચોપન ના છેદમાં ત્રણ સેમી વર્ગ. તો લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ એકસો ને ચોપન ના છેદમાં ત્રણ સેમી વર્ગ. મિત્રો અહીંયા ધ્યાન રાખજો મિત્રો, અહીં એવું કાંઈ એવું નથી કીધું કે લઘુવૃત્તાંશ મેળવો, તો તેમ છતાંય સર લઘુવૃત્તાંશ કેમ મેળવ્યું તમે? તો પાંચ મિનિટ દાખલા તરીકે ઘડિયાળ હોય, આ ઘડિયાળ છે, અહીંયા બાર છે, તો આ જે કાંટો છે મિત્રો, બરોબર છે, અહીંયા તમે જુઓ પાંચ મિનિટ એટલે અગિયાર દાખલા તરીકે અહીંયા એક, તો અહીંયા જે આવતો હોય બાર પછી એક, તો આ જે ગાળો જે છે ને મિત્રો એ લઘુવૃત્તાંશ જ થયો ગાળો. જો અહીંથી જે ગાળો થાય છે એ લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ જ થયું, તો લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળનું સૂત્ર આપણે મૂકવાનું છે.